Laksh News, એક નજર, એક લક્ષ્ય.
અમદાવાદ ખાતે વિશ્વકર્મા નવ પરગણ સુથાર સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ખાતે આવેલા નરોડા દહેગામ રોડ પર આવેલા સમર્પણ ક્રિકેટ સ્ટેડિયમમાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુથાર સમાજના દરેક યુવા ક્રિકેટ અલગ અલગ ટીમ બનાવી ક્રિકેટ રમાડવામાં આવ્યા હતા. આ પ્રસંગે સુથાર સમાજના બંધુ મિત્રો અને પોલીસ મિત્રો, પત્રકાર મિત્રો અને સંબંધીઓ પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટ માણવા ગ્રાઉન્ડમાં હાજર રહ્યા હતા. વિશ્વકર્મા સુથાર સમાજ દ્વારા કુલ 7 ટીમ બનાવવામાં આવી હતી, જેમાં દરેક ટીમે સારું પરફોર્મન્સ બતાવ્યું હતું. દરેક ટીમ રમી અને ફાઇનલમાં વિજેતા ટીમને ચેમ્પિયન ટ્રોફી પણ એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે સુથાર સમાજ દ્વારા ખૂબ સારી એવી જમવાની અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને સુથાર સમાજે શુભેચ્છાઓ સાથે ખૂબ સાથ અને સહકાર આપ્યો હતો.
ગુજરાત નવ પરગણા ગજ્જર સુથાર સમાજ અમદાવાદ ગાંધીનગર દ્વારા આયોજિત ક્રિકેટ સિઝન 6નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગર અને અમદાવાદમાં વસતા સમાજના દરેક બંધુઓ ફેમિલી સાથે પધાર્યા હતા, જેમાં જમણવારની તથા અન્ય નાસ્તાઓની વ્યવસ્થા કરવામાં આવી હતી અને બધાએ આ અમારા નવા વર્ષની ઉજવણી કરીએ છીએ એના ભાગરૂપે આ વખતે 2 મહિના લેટ હતું, એથી અમે અત્યારે આયોજન કર્યું છે અને આવું દર વર્ષે અમે આયોજન કરીએ છીએ.